ભાઈ લેવું.
અલ્યા આયો ના લેવા તો ગાડી લટકાવવાના આવે છે.
ગાડીને હાથું પણ કેવું મસ્ત છે, જુઓ તો ખરા.
અલે ભૂપતાજી, તમે હોય છો હા, અને હું છોકરાનું કરવું છે?
અલ્યા હા
આ લેવું.
આ જો લેવું છે મુકે આ તો ગાડી લટકાવવાના આવે આપણે લેવા.
લેવાતું છે ગોડા, મારા છોકરું ગોડા આવડું મોટું છોકરું ના લેવા કશું. આ મારા માગા તો જ્યાં કેવડું છે જો.
આ હું તો લેવાનું મારે.
આ માગે છે
ના માગે કદી
એ તો ના માંગે મને ઘરમાં.
તાણે પછી.
ના
એ પપ્પા રેલગાડી, એ પપ્પા બે આવું રેલગાડી.
એટલે ના બે હાય ગોડા, તો ગોડો છોકરો છે. તમારે છોકરું કેવું છે?
અલ્યા ના બે મારા તો યાર આ વાને જા ફાટક બાટક કોઈ દેખાય તને?
કશું છે એટલા?
પણ મારે બે આવું.
અલ્યા તો કરવી જતી રહ્યા હતા લોટા વાગશે વાકન તારે ના બેહવા કોઈ પેલા આ લાલ ધંધા વાળા કોઈ નહીં.
અલ્યા ગોડા છોકરું બુદ્ધિ છે કોઈ? બુદ્ધિ છે મને કોઈ છે?
અલ્યા હું તો હેરાન હેરાન થઈ ગયો છું મને લઈને.
ઈ ના બે હાય.
હું કરજે બધું પણ બે આવું છે ગળા મુકા લાગે તાર.
આ મારા છોકરું કશું જીદ પકડે છે તારાથી જેણું જ તો તો જોવાનું હોય બધું લોકેશન જો ખાલી.
આઈ જાઓ, આઈ જાઓ, હેડો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. ઊંઝા ભેલડી તે પોકાડશે. ઊંઝા ભેલડી વીસ રૂપિયામાં ઊંઝા ભેલડી ડોહા.
એ પપ્પા બે આવું.
આઈ જાઓ, આઈ જાઓ, હેડો.
આ પપ્પુ બે આઈએ.
જોયા
અલ્યા મને ગવંદર કે પીરક પીરક કોઈ નહીં કોઈ અડવું ચાહતું બે સાઈડ સોને મને
ઓભળ્યો.
નહીં બેહારો, ના બેહાય, બેહાતું હશે.
ઊંઝા ભેલડી, ઊંઝા ભેલડી ઉતારશે, હેડો.
બે હા જોવો ઊંચા પીલડી ઉતારે.
ફરીન પાછા, ફરીન પાછા.
વેજ ભાઈ.
બનાસકાંઠાની મોજ કરાવશે, બેસજો.
એ બે આવું છે મારા અત્યારે.
અલ્યા ભાઈ ના બે અલ્યા પણ
પણ મસ્ત ગાડીઓ જોવાની કરા.
ભેલડી ફરીન પાછા, ભેલડી ફરીન પાછા, બેસજો.
હા હેડ
અરે તમે
હા બે
પીલડી પણ
યાર કેમ બેહારવાનું કરો છો યાર?
લે હાલો
આ મારા છોકરું પાછું બેહવાનું કોણ છે ખબર નહીં પડતી? પેલો ચાલ, નહીં બેહવું આપડે,
પપ્પા ગાડી
નહીં બેહવું, લે
લે હેડ હવે હેડ.
ઓ ડોહા, નહીં બેહવું?
નહીં બેહવું, નહીં બેહવું.
એ દસ દસ રૂપિયા જમ્પિંગ ના, દસ દસ રૂપિયા.
હા, વળી જમ્પર આવ્યું પાછું.
કાકા મને બેહારો કે મારે બેહવું આમાં.
હા હા,
એ આમ પાછો આવશે ને છે ને બેહી
અલે બેહવા દો, બેહવા દો. તમે છોકરું છે જેણું યાર, તમારે જેણું છોકરું છે,
ના
મારે બેવું.
બેહવા દો, બેહવા દો,
હું બેહું.
તો પછાડે.
હું બે
બેહવા દો. છોકરું છે ઓમાં હું તમારે તો મોટું છોકરું છે યાર, દસ રૂપિયા છે બે.
લે કાકા, વધારે નહીં, દસ દસ રૂપિયા જ છે. છોકરાને બેહારો બાપડાને.
આયા પણ પેલી ખાને મારી છોકરી બેઠો તો કેમ ના બેહવા દીધું?
અરે એ તો મોટું છોકરું છે તમારે તો, જોજો ચેવડું મોટું છે, ના તો જેણું છે. હા, બેહવા દો.
અલ્યા અરે મને ઓય ઘેરથી પૂરતા પૈસા હવે મેડમ ને લઈને આવ્યા ને હમણાં ઘેરતા હમણાં જવું પડશે હમણે.
અરે બેહવા દો યાર, તમને ખબર છે નહીં પડતી?
મારે બે આવું જ છે જો.
હા
જો આ છોકરું છે
હું એ બે એ બે છે હું એ બે મારે બે આવું.
અહીં જોજો, આ છોકરા છે જીત પકડે.
હું તો બે આવું.
મના પાટા તો એને બે આલ્યો.
બરાબર બરાબર. તમે એમ નહીં વેવડો ચમ તમે પાડે એમ કહે છે મને પેલે કાન મારા છોકરાને બેહાડતો હતો તો તમને બેહવા દીધો જેનો નહીં ઉતારવા.
અરે યાર જેણું, અલ્યા આ તો જેણું છોક જેણું છોકરું છે, તમને સમજણ કેમ નહીં પડતી? તમે મોટા છો ને.
અલ્યા આપણું ને કોકરા કરાવો છો આ મેળામાં મને ના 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 શું તારે એ ને થઈ ગયા
આ જો શું કૂદે છે.
લે કાકા, બુણી ના બગાડો.
ને
આવતો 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 જોજે, દસ રૂપિયા નહીં મળે તમને.
દસ રૂપિયા.
કૂદ્યું જ નહીં મારું છોકરું એટલું.
અલ્યા તમે મેળામાં આવીને ભવાડા કરો ને દસ રૂપિયા અમારા ના.
આ કાકાને ક્યાં દે?
લે કાકા દસ રૂપિયા લાવો,
ના પૂછ્યું.
નહીં કૂદ્યું, કશું કૂદ્યું નહીં.
દસ રૂપિયા લાવો ને પેલી નદીમાં જઈને નાખ્યા આવ્યો હમણાં ઉપાડી.
મોરબી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
હવે મારી વાત સાંભળો,
હોપડી હોપડી થાય ગયું હું.
વાપરી વાપરી નહીં.
હા,
હવે હુંડાતા નહીં તમારા છોકરાને છે. અમે તમને આ કીધું ને કે હવે રોજ
અલ્યા છોકરું છે કે દસ રૂપિયામાં બગાડ્યા બાપડા, એને કૂદવું હતું, મેં લાય થોડું કુદાડી દઉં એટલે યાર.
પણ ઘેર જઈને મોસમ કુદારો કે તમે
વાત સાચી છે, પણ યાર આમ જે થઈ ગયું થઈ ગયું, આમ આમ નહીં કરવું આવું, બસ મારી ભૂલ કહેવાય યાર.
આપણો એને અંગાત નતો આવવાનું એક તો.
ખબર ગોડા, તને ખબર પડતી નહીં? છેતરી તને બિહાર છે, મેં કૂદ્યો છું, આવું ના કહેવાય, ઈવન સંભળાવાય ના. નકર વળી કે ઈવન છોકરા કુદાડું છું, મને નહીં બેવા દે મારા છોકરા. જે બોલ્યા છોકરું હતું યાર, બેહી ગયું. હું તમે રગડ કરતા હતા કયો.
તમે બંધ થઈ જાઓ હવે.
હું બંધ થઈ ગયો યાર. તો જ્યાંનું છોકરું હતું, તમને એટલા મોટા હતા ધમધમ ના પડે યાર.
કઈ ઘોડા પર બેહવું
વળી પાછો ગોળો શોથી લાયો?
કેમ જવું છે?
કશું નહીં બેહું, ગોળો ગોળો રવા દે યાર.
નહીં બેહવું બેહાડવું પડે. છેલ્લે છેલ્લે જતું ઘેર જતું ઘોડા પર બેહવું જ પડે.
બેલજો શાલ નહીં બેહવા દેવો.
તમે તમે આ કરો. અલ્યા બેસ
એ હનો બે હ મારા છોકરાને પીડ્યો ઉતારી મેલું છે, ઉતાર.
બેસ તું તાર ના.
નહીં નહીં બેહવા દઉં. મારા છોકરાને પીડ્યોથી પચા ગરમ કૂદ્યો છે, પચા ગરમ હોવા કે તમારા છોકરાને મોય બેહાર દીધો. નહીં બેહવા દઉં કદી. એ
અલ્યા તમે મારા છોકરાને અડશો ને કે વાકણ મને લોઠો આપણે બધા લોઠા થઈ જાય હમણાં.
મગજ ના ખાય યાર. તું જો ભાઈ બંધ છે, પ્રેમથી કહું છું, સમજી જા.
અમે વળી અમે વળી થોડી મળ્યા સોના મને તતડા ને કમને એટલે વેનવા પછી જ અમને.
હમણાં હમણાં ડખો થઈને ઉભો રહો. હમણાં નહીં બેહવા દઉં કદી. એ હેડો હેડો, હમણાં પડી જા હમણાં.
અલ્યા મને આ મને ખબર નહીં અમને જતડા મને.
જૂની ભાઈ બની ભાઈ બની બધી તૂટી જા હમણાં.
અચ્છા બધું મને જુઓ મને તું જા મને યા મને ભાગવા વાળે હવે પેદા થાય એટલે બેસ્યા.
લમણા બમણા ભાઈ ના આવે પછી માંથી હોય. નહીં નહીં, વટી વટી હેડો. તમારા છોકરા નહીં બે. અલે હું તો આમ કરું છું હમણાં પછી.
અલ્યા
હા, શું કહું છું હું? પ્રેમથી મોની જાય છે, સારું છે.
બધું જા મને નકર મને વેણવા પડશે હોય મને ટુકડા કટકા મને તારે મને.
હું હું વેણા પડছি?
એટલે
ઓળખે છે મને? હું કોણ છું? ઓળખે છે મને?
એટલે ગમે ત્યાં હોય મોટા ઝાડને તો કુડપી જ હોય કે ના રહી તું.
હેડ હેડ, પછી લઈને જા.
એટલે તું જા, મારો છોકરો બેસે.
નહીં બે હા, કોઈ નહીં બેહવા દઉં.
ફટાફટ ફટાફટ
નેકળ નેકળવાન કર. બીજા બે હાજર તું તાર જા.
ન્યા કરશે કોઈ નહીં.
કોઈ બે હવા લ્યા.
તું સોનું મને બંધ થઈ જા. તો વળી પેલી કંટાળી મેં મેં કીધું જૂના મિત્ર છે તો બોલાવો. આ તો બધું ફોર્મમાં પડે છે પાછું.
તું બંધ થા ને. હું તો આ તો તને હાથે ના મિલાવો તો ઠીક છે, ભાઈ બને તો મળી ગયો, જૂનો હતો એટલે.
નકર હવે સોનું મને નકર હવે જા હવે તારા હંગાત નહીં ફરવું હેડ.
તું ને કર, તું ને કર, તું ને કર,
અલ્યા જા નકર મને વાન મને હેડ સોનું મને જકડા નકર મને
ને કર. હેડ હેડ. ઓનો કદી સંગત ના કરાય.
લુખ્ખા, તારો સંગ કદી ના કરું.
અલ્યા લુખું તો તું શું છોકરાને પેલી રેલવેમાં નહીં બેહાડી દીધા પછી લુખે
તું લુખું તારતું રૂપિયો લઈને આવ્યો નહીં, વળી સગદોળી બેહવા ફરે છે. ના ના, સગદોળી બેહારા ફેવરું જો લુખ્ખું છે ને, ઘેરથી રૂપિયો લઈને નહીં નીકળ્યા ને.
નેકે નેકે મારા છોકરા તો આભલામાં બેસે.
અને બેસે મારો છોકરું જો બેહાર દીધો ને લઈને, ભાઈની તાકાત છે, બેહાર દીધો ને, જોયું?
હા, પેલા દેખાડા ઉપર જા. અરે દેખાડા પર બેહાડ જા છોકરાને.
બેહારો કે ખબર પડે.
આયા છે છોકરા છોકરા.
ગુજા મોનોય નહીં નીકળી ગયા છે પાછા સગદોળામાં બેહવા.
આ મારું પાંચસો પાટણ. હા.
જય માતાજી મિત્રો, અમારા મિત્ર એવા બાલાજી, તેમની ચેનલનું નામ છે,
અમેઝિંગ વાઇલ્ડ બોય મિત્રો,
હા, તેમની ચેનલની લિંક અહીંયા આપેલી છે. તો મિત્રો, આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, અમને જેવો